સામે આવી રહ્યા છે, જ્યાં જૂનાગઢમાં ધોરણ 8ના પેપરમાં છબરડો. હાલ આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં જૂનાગઢના ધોરણ 8ના પરીક્ષામાં પેપરમાં છબરડો અને આંબા પરથી સફરજન પડવું તેમાં કયું બળ લાગે તેવો સવાલ પૂછાયો. હાલ આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં એક junagad ધોરણ 8ના પેપરમાં છબરડો અને આંબા પરથી સફરજન પડવું તેમાં કયું બળ લાગે તેવો સવાલ પૂછાયો. એકમ કસોટી ધોરણ 8નું હતું પેપર. હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એકમ કસોટી ધોરણ 8નું પેપર હતું ને પ્રિન્ટ મિસ્ટેકના કારણે ભૂલ થઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં પેપર પ્રિન્ટ ગાંધીનગરથી થઈ આવેલ હોય અને સ્થાનિક સ્તરથી કોઈએ બોલાવવાનું ટાળ્યું. હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં એકમ કસોટી ધોરણ 8નું પેપર હતું અને પેપર પ્રિન્ટ ગાંધીનગરથી થઈ આવેલ હોય અને સ્થાનિક સ્તરથી કોઈએ બોલવાનું ટાળ્યું.